દસ મહિના પહેલા વણાકબારા ખાતે અકસ્માતે મરણ પામનાર ખલાસીની પત્નીને નવ લાખ સત્તર હજાર ત્રણસો ને પચીસનો ચેક એનાયત કરવામાં આવ્યો. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ પાસ થતા સાંસદ ઉમેશ પટેલના હસ્તે ચેક એનાયત કરવામાં આવ્યો. આર્થિક સહાયતા મળતા પરિવારજનોમાં ખુશીનો માહોલ જોવા મળ્યો.
અમૃતલાલ ચારણિયાએ અમારી એજન્સીમાં એના ખલાસીનો વીમો ઉતરાવેલો હતો. ગત તારીખ એકત્રીસ એક બે હજાર ચોવીસના રોજ ખલાસી એમના એમનો એક ખલાસી બોટમાંનો અજય વંજાળા જે છે, અકસ્માતે બોટમાં કામ કરતા કરતા બોટ ઉપરથી નીચે પડી ગયો હતો અને એના માથામાં ગંભીર ઈજા થતા તેનું સ્થળ પર જ મૃત્યુ થયું હતું. વીમા કંપનીએ તેમનો દાવો મંજૂર કરી નવ લાખ સત્તર હજાર ત્રણસો પચીસ રૂપિયાનો વીમો ટૂંક સમયમાં જ પાસ કરી દીધો. આ રીતનો વીમો જો બધા બોટ માલિકો ઉતરાવે અને ખરેખર રીતે જે યોગ્ય હોય તે વીમો ઉતરાવે તો ખલાસીના પરિવારને એનું હક મળી રહે અને યોગ્ય વળતર મળી રહે. અને આ પહેલા પણ અમે વીમા વણાકબારા દીવમાં ઘણા બધા પાસ કરીને આપેલા છે અને ઘણા લોકોએ તેનો લાભ લીધેલો છે. અને ભવિષ્યમાં પણ અમે જો આ વીમો તમે આ રીતે ઉતારશો અમારી પાસે, તો અમે તમને એ લાભ અપાવતા રહીશું.
એક દુઃખદ ઘટના ઘટી હતી. જલવિહાર જે બોટ છે એમના ખલાસીનું દુઃખદ નિધન થયું હતું, અકસ્માતિક આકસ્મિક નિધન થયું હતું, જે લગભગ આજથી દસ મહિના પહેલા એટલે એકત્રીસ જાન્યુઆરી બે હજાર ચોવીસના દિવસે આ હાદસો થયો હતો. તો આ હાદસામાં ખલાસીની જાન ગઈ હતી. આ જલવિહાર નૌકા જે છે તેમના માલિકે એ ખલાસીઓનું જીવન વીમા ઉતાર્યા હતા. આઈસીઆઈસીઆઈ લોમ્બાર્ડ જે લાઈફ ઇન્સ્યોરન્સ ચલાવે છે તેમાં, તો એ જનરલ ઇન્સ્યોરન્સમાં એમણે જ્યારે ડેથ થઈ ત્યારે ક્લેમ કર્યો અને એમના એજન્ટ તરીકે ગિરીશભાઈ અને માછીમારજીની મહેનતથી આ ગરીબ પરિવારને નવ લાખ સત્તર હજાર જેટલા રૂપિયાઓ મળ્યા. અને કહેવાય છે કે આ ખલાસીના બે નાના નાના દીકરા છે અને હું એ ભાઈને પણ મળ્યો જેમના ધર્મપત્ની છે. એમની સ્થિતિ જોઈને આપને પણ દુઃખ થાય અને તકલીફ થાય કે આવા પરિવારનો એકમાત્ર સહારો છીનવાઈ ગયો. પૈસા કોઈ પણ મૃત્યુનો ભરપાઈ કરી શકતી નથી અને ભલે આ ભરપાઈ એમના મૃત્યુને વળતરમાં નહીં માની શકાય, પરંતુ આ જે રકમ છે એ એમના પરિવારને આર્થિક સદ્ધરતા આપવા માટે ખૂબ જ જરૂરી હતી અને મળી, એ ખૂબ જ સરાહનીય કાર્ય છે.